નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મરચાની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જો મિત્રો આ બ્લોક નંબર એક આઠ બ્લોક નંબર એકથી આઠ ફૂલ જોવા મળી રહ્યા છે જો મિત્રો. અને ત્યારબાદ જે સોળ વીઘા ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યું છે અને તેની બાજુમાં જે ચૌદ વીઘા ઊભો પટ્ટો છે મિત્રો, ત્યાં કામકાજ ચાલુ છે, જેથી ત્યાં મરચાની આવક ઉતારવામાં નથી આવી, એના બદલ અહીંયા આવક ઉતારવામાં આવેલી છે. અને જે ટ્રાન્સપોર્ટ નગર અને ઠાકરસી ગ્રાઉન્ડ બંને ફૂલ છે અને જે સોમયજ્ઞ ગ્રાઉન્ડ છે તે પણ ફૂલ છે મિત્રો. આટલી આવક છે મિત્રો. આવક જે આની પહેલાં જે આવક ખોલવામાં આવી હતી એટલી જ આવક જોવા મળી રહી છે મિત્રો. અંદાજિત તો સિત્તેર હજાર ભારી આસપાસની આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે બ્લોક નંબર એકમાં. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો ફરીવાર મિત્રો આજે બસો રૂપિયા બજાર ટાઈટ ખુલ્લું છે. બસો રૂપિયાની બજારમાં તેજી જોવા મળી રહી છે. બે ત્રણ દિવસ હરાજીનું કામકાજ બંધ હતું, જેથી મિત્રો આજે તેજી ખુલી છે. તો ચાલો જાણી લઈએ કેવા ક્વોલિટીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને આ મિત્રો આ ભાવ વીસ કિલોના છે.
સિત્યાવીસ સિત્યાવીસ પચાસ આ સિત્યાવીસ ને પચાસ અઠાવીસ પચાસ બોલો બાબા અઠાવીસ ને પચાસ આ અઠાવીસો ને એક રૂપિયો એ ખોટો છે. અઠાવીસ પચાસ ઓગણત્રીસ પચાસ હા ઓગણત્રીસ એક ચાલી પત્ર
ઓગણત્રીસો ને એક સાનિયા મરચું, મસ્ત ક્વોલિટી, સરસ ક્વોલિટી છે. ઓગણત્રીસો ને એક સુપર ક્વોલિટી, કલર કટમાં, સાઇઝમાં બહુ સારું, માઇનર હવા છે. એ તો ઝાકળની મિત્રો ભેજ બેસી ગયો છે મિત્રો, અમુક જ ડાગી છે, બાકી ક્વોલિટી બહુ સારી કલર કટમાં. આજે મિત્રો બજાર સો બસો રૂપિયા ટાઈટ ખુલ્લું છે.
બાપાલાલ
છવ્વીસો ને એકાવન સાનિયા મરચું, થોડીક મીડિયમ ક્વોલિટી, છવ્વીસો ને એકાવન.
ચોવીસ ને પચાસ એ આ ચોવીસો ને પચાસ રૂપિયા ચોવીસ એક પચીસો પચાસ પચીસ ને પચાસ પચીસ છવ્વીસ છવ્વીસ ગયા ગયા પચીસ એકાવન રજવાડી ઘરનો માલ એક બહારનો માલ હોય.
પચીસો ને એકાવન સાનિયા મરચું, પચીસો ને એકાવન, થોડીક મીડિયમ ક્વોલિટી છે, પચીસો ને એકાવન.
અરે પચાસ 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 એ આ છવ્વીસ ને પચાસ છવ્વીસ એક છવ્વીસો ને એક રૂપિયા છવ્વીસ એક લખો છવ્વીસ એક માં જઈશે સિત્તાવીસ સિત્તાવીસ આ હિતાવી છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન માં વાત.
છવ્વીસો ને એકાવન, છવ્વીસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, કલરમાં બહુ સારું છે.
સોળસો
અમુક છે ડાગી મિક્સમાં, બાકી કલરમાં બહુ સારું.
પચાસ
છવ્વીસો એકાવન,
એકવીસો બે એકાવન પચાસ. આ હાડી બાવીસો લખો, હાડી બાવીસો લખો, બસ કોઈ ના નહીં પડે. એ આ બાવીસો ને પચાસ રૂપિયા, બાવીસ એક, બાવીસો ને એક બાવીસ એક માં ત્રેવીસ, ત્રેવીસ પચાસ, ત્રેવીસ ને પચાસ, ચોવીસ, ચોવીસ, એ આ ત્રેવીસ એકાવન, ત્રેવીસ એકાવન માં જોગમાં.
ત્રેવીસો ને એકાવન સાનિયા મરચું હવા સાથે છે, ત્રેવીસો ને એકાવન.
અગિયારસો પચાસ, બારસો પચાસ, યા બાર ને પચાસ, તેર પચાસ, ચૌદ, હા ચૌદ પચાસ, પંદર, હજી કરામાં પંદર, યા ચૌદ એકાવન, ચૌદ એકાવન લખો.
પછી વાત કરી હો.
ચૌદસો ને એકાવન દેશી ફોરવર્ડ છે, ચૌદસો ને એકાવન.
છ ભારી.